નર્મદા જિલ્લાના ગરુડેશ્વર ખાતે આયોજિત જનમંચ કાર્યક્રમમાં સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવેલ રજૂઆત. સ્થાનિકોને પંચ્યાસી ટકા રોજગારી આપવાના નિયમનું પાલન નથી થતું. સ્થાનિક લોકો રોજગારીથી વંચિત. જે ડેમમાં આદિવાસીઓની જમીન ગઈ એ લોકોને જ સિંચાઈની સુવિધા નથી મળતી.
દક્ષાબેન કનુભાઈ તડવી, હું લીમડી ગામના રહેવાસી છું. મારું નામ દક્ષાબેન કનુભાઈ તડવી, હું લીમડી ગામના રહેવાસી છું. એકદમ સ્ટેચ્યુની નજીક મારું ગામ આવેલું છે. સ્ટેચ્યુની સામે જ હું રહું છું. અને અત્યારે જે રોજગારી આપવામાં આવી હતી અમને, એ રોજગારી પણ આ લોકોએ અમારી જોડેથી છીનવી લીધી છે. અત્યારે ગેટ નંબર પાંચ સામેનો બંધ થયો છે, એટલે અમારી રોજગારી બંધ થઈ ગઈ છે. એના માટે હું સાહેબશ્રીને વિનંતી કરું છું કે વહેલા તકે અમને રોજગારી અપાવો. અને હું એકલી છું, વિધવા છું. આ લોકોએ છોકરાઓને પણ નથી રોજગારી આપી કે એમને પણ નથી આપી. અને અમે કંઈ બોલવા જઈએ તો ભાજપના નેતા આવવાના હોય તો અમને ખદેડી મૂકવામાં આવે છે. અને કાચું ફ્રૂટ અમે લાવીને વેચતા હોય, બહેનો ઘણી બધી છે, ભાઈઓ પણ છે. અને અમને ત્યાંથી એવું કહેવામાં આવે કે ભાજપના નેતા આવે છે ને તમે અહીંથી હટી જજો એમ. તો હવે ચાર પાંચ દિવસ લગન એ નેતા અહીંથી જાય ને નર્મદામાંથી, તો સુધી અમે ખાઈએ શું? અમારે હાલ લાવીને ખાવાનું અમારું છે, તો પણ આ લોકો અમને એ નથી. અને રિક્ષાવાળા ભાઈઓનો પ્રશ્ન છે, બહારની એજન્સી આવેલી છે અને તાત્કાલિક એ લોકો બહારના વ્યક્તિ જો પાસ લેવા જાય તો તૈયારીમાં એ લોકો પાસ કાઢી આપે. તો અમારા આદિવાસી છોકરાઓએ ગુનો શું કર્યો છે? અને હમણાં અમે ગયેલા, અમે સીએ સાહેબને મળવા, ત્યારે એવું કહેવામાં આવ્યું હતું, ઓફિસેથી હું છોકરાઓને બધાને લઈને ગયેલી, જેટલા ડ્રાઈવર હતો રિક્ષાને એમને, ત્યારે એવું કીધું હતું કે સીએ સાહેબ એક મહિનો થયો રજા ઉપર છે, તો અમને નથી મળ્યો. તો પછી અમે એમને રજૂઆત કરીને આવતા ગયા અને બીજા દિવસ સીએ સાહેબ ત્યાં આવી ગયા હતા અને એક મહિનાની રજા ઉપર છે એમ બોલ્યા આ લોકો. એટલે અમે ઓફિસમાં જઈએ તો અમને જૂઠું બોલે છે કે તમને આજે નહીં મળે સાહેબ એમ. તો કેવી રીતના આ લોકો કેમ અમને જૂઠું બોલે? અમારા આદિવાસીની જમીન લેવામાં એમને ગમે છે ને આદિવાસી લોકો નથી ગમતા. શા માટે નથી ગમતા આદિવાસી લોકો? અને સ્ટેચ્યુમાં નોકરી કરતા માણસોને આમ આદમી પાર્ટીમાં ફરો છો તમે એમ કરીને છોકરાઓને રોજગારીમાંથી કાઢી મૂક્યા છે. સત્તર તારીખે મારા પાસે આવ્યા હતા ગોળા ગામના કનુભાઈ ને એ લોકો બધા આવ્યા હતા. મને કે બેન અમને અંદર લઈ જાઓ, તો અમે ગયા ત્યારે કે તમારી જગ્યા નથી એમ. તો એ લોકો રોજગારીમાં હતા, એમની જગ્યા જઈ ગઈ. અને બીજો પ્રશ્ન, અમારે સ્મશાનમાં જવા, ગામમાં જે બી કંઈ કોઈનું મરણ થાય તો અમારે ઓફિસમાં જઈને રજૂઆત કરવું પડે પહેલું કે અમારા ગામમાં આ બીના બની છે, અમને રસ્તો ખોલી આપો. ત્યારે આ લોકો રસ્તો ખોલી આપે. તો હવે અમારે જવું ક્યાં? એટલે અમિતભાઈને કહું છું, વહેલી તકે અમારો પ્રશ્ન લાવો અને સોલ્વ કરાવો.